શ્રેયા દિવાકર સિંહે કરાટેમાં સુવર્ણ પદક મેળવ્યો. Praja Pankh, નવસારી. બારમી ગુજરાત કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ નવસારી ખાતે યોજાઈ હતી, જેમાં શ્રેયા દિવાકર સિંહે કરાટેમાં સુવર્ણ પદક મેળવી પોતાના જીવનમાં નવો વિક્રમ સ્થાપ્યો. બારમી ગુજરાત કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ નવસારી ખાતે યોજાઈ. આ ચેમ્પિયનમાં અહીં એક હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા કુલ એકસો દસ રાઉન્ડ રમાયા હતા અને મુખ્ય મહેમાન સુશ્રી ક્ષિપ્રા એસ અગ્રે, આઈએએસ, કલેક્ટર, નવસારી જિલ્લા હતા. નવસારી રામજી મંદિર ખાતે યોજાયેલ હરીફાઈમાં એસજીએમ શાળા, છપરા, નવસારીમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી શ્રેયા દિવાકર સિંહ ઝળકી હતી અને સુવર્ણ પદક મેળવી શાળા અને પરિવારનું નામ રોશન કર્યું હતું.